આજે ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો ચોત્રીસમી જન્મજયંતિ સુરત શહેરમાં હર્ષોલ્લાસ સાથે મનાવવામાં આવી. સુરત શહેરના રિંગ રોડ પર સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની ભવ્ય પ્રતિમા પાસે આજે અનેક લોકો એકત્ર થયા છે. આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ છે અને આ પ્રસંગે શહેરના મેયર, ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી, સાંસદ અને અન્ય પદાધિકારીઓ દ્વારા તેમની પ્રતિમાને પુષ્પોના હાર અર્પણ કરી તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે. આજના પવિત્ર દિવસે અનેક લોકોએ બાબા સાહેબજીના જીવન અને તેમના કાર્યોને યાદ કર્યા છે. તેમણે સમાજના નબળા અને વંચિત વર્ગોના ઉત્થાન માટે જે અમૂલ્ય યોગદાન આપ્યું છે તે માટે બાબા સાહેબજીને આજે સૌ કોઈએ ભાવભીની અંજલિ આપી. આ કાર્યક્રમમાં ગ્રીન સેનાના સભ્યો અને શહેરના અન્ય નાગરિકો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. સૌએ શાંતિ અને ભાઈચારાની ભાવના સાથે આ પર્વની ઉજવણી કરી. ઉપસ્થિત લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકો બાબા સાહેબ અમર રહોના નારા લગાવીને તેમને યાદ કરી રહ્યા છે. આજના દિવસે સુરત શહેરમાં અનેક સ્થળોએ વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તેમના જીવન અને સંદેશને લોકો સુધી પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીનું યોગદાન દેશ ક્યારેય નહીં ભૂલી શકે. તેમણે સમાજના દરેક વર્ગને સમાન અધિકારીઓ અપાવવા માટે પોતાનું જીવન સમર્પિત કરી દીધું. તેમની જન્મ જયંતિ આપણને સૌને તેમના આદર્શો અને મૂલ્યાંકનોને જાળવી રાખવાની પ્રેરણા આપે છે.
સુરેશ સોનાવણે, ભારત રત્ન બોધિસત્વ પરમ પૂજ્ય ડૉક્ટર આંબેડકર એકસો ચોત્રીસમી જન્મજયંતિ સાર્વજનિક જન્મજયંતિ સમિતિના કન્વીનર શ્રી સુરત. આજે ડૉક્ટર આંબેડકરની જન્મજયંતિ સમગ્ર વિશ્વ બહુ ઉત્સાહ, હર્ષ, ઉલ્લાસથી મનાવી રહ્યું છે. ડૉક્ટર આંબેડકર ફક્ત દલિતોના જ નહીં, પરંતુ આ આ સમાજમાં દબાયેલા કચડાયેલા વર્ગના અને ખાસ કરીને મહિલાઓના મુક્તિદાતા હતા. મહિલાઓ માટે બાબા સાહેબે હિન્દુ કોડ બિલ બનાવેલું અને જે મહિલા ચૂલ અને મૂલ પૂરતા સીમિત હતા, જે મનુસ્મૃતિમાં મહિલાઓને કોઈ પણ પ્રકારના અધિકાર નહીં હતો, શૂદ્રોને કોઈ પણ અધિકાર નહીં હતો, પરંતુ ડૉક્ટર આંબેડકર જે સંવિધાન બનાવીને છત્રપતિ શિવાજી મહારાજે જે રાજ્ય વ્યવસ્થા સુનિશ્ચિત કરી મહારાષ્ટ્રમાં, એ પદ્ધતિથી સમગ્ર દેશને બાબા સાહેબ આંબેડકર એક તાંતણે બાંધ્યા છે. આજે બાબા સાહેબ આંબેડકરની જ્યારે એકસો ચોત્રીસમી જન્મજયંતિ આપણે મનાવી રહ્યા છે, ત્યારે સૌ નવજવાનોને મારી વિનંતી છે કે બાબા સાહેબ આંબેડકરે જે સંદેશ આપણે આપેલો હતો, શિક્ષિત બનો, સંગઠિત બનો અને પોતાના હકના અધિકાર માટે સંઘર્ષ કરો. આજે શિક્ષાથી આપણે લોકો વંચિત થઈ રહ્યા છે, સંગઠનમાં બી આપણે લોકો છિન્ન ભિન્ન છે. સંઘર્ષ કરવાની જે ક્ષમતા આપણા સમાજમાં હતી તે ક્ષમતા આજે કશે ને કશે થોડીક ડાઉન લાગે છે. એટલે આજે બાબા સાહેબ આંબેડકરના જો સાચા અનુયાયી હોય તો આપણે એમના માર્ગ પર ચાલવાનું છે. એમના બતાવેલ માર્ગ પર ચાલીને આ દેશને, સંવિધાનને મજબૂત કરવા માટે આપણે સૌ આજે સંકલ્પ લઈએ. ફરીથી એકવાર શહેરીજનોને અને દેશવાસીઓને ડૉક્ટર આંબેડકર જયંતિની હાર્દિક મંગલ કામનાઓ. જય ભીમ, જય ભારત, જય ગુજરાત. જય ભીમ, જય ભીમ.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે સૌને ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો ભારતના બંધારણમાં, ઘડવૈયામાં અને નવતર ભારતના ઘડવૈયા ઘડતરમાં ખૂબ મહત્ત્વનું યોગદાન રહ્યું છે. ભારતીય જનતા પાર્ટી આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવન ચરિત્ર પર, એમના જીવન મૂલ્યો પર અને એમના સિદ્ધાંતો પર ચાલી રહી છે. આજે સમગ્ર દિવસ દરમિયાન ભારતીય જનતા પાર્ટીએ બૂથ લેવલ સુધીના કાર્યક્રમો બાબા સાહેબ આંબેડકરને શ્રદ્ધાંજલિ આપતા આવેલા છે. ચલો, આવનારા વર્ષોમાં પણ આપણે ભારત દેશને બાબા સાહેબ આંબેડકરના સિદ્ધાંતો પર અને એમના માર્ગદર્શન હેઠળ જે એમની નીતિઓ ઘડેલી છે એના પર આપણે લઈ જઈએ અને નવતર ભારતનું નિર્માણ કરીએ.
સતીશ ચૌહાણ, ભીમોત્સવ સમિતિ, સુરત. આજથી એકસો ચોત્રીસ વર્ષ પહેલાં આ દેશમાં એક ભીમ નામના બાળકે જન્મ લીધો. એનું તેજ આ સૂર્યના તેજ કરતાં પણ વધુ ચમકતું હતું. તેણે માત્ર છ વર્ષની ઉંમરમાં પોતાની માતાને ગુમાવી. એવા સમયે જ્યારે આ દેશના અંદર અસમાનતા પૂર ખીલેલી હતી, છૂઆછૂત હતું, એ સમયે આ બાળકે અભ્યાસ કરી, ઉચ્ચ અભ્યાસ કરી, સિમ્બલ ઓફ નોલેજનો ખિતાબ મેળવ્યો. આ ખિતાબ મેળવી ભારત દેશનું સંવિધાન બનાવ્યું. આ સંવિધાનમાં ભારત દેશની જનતાને, કરોડોની જનતાને સમાનતાનો અધિકાર આપ્યો, શિક્ષાનો અધિકાર આપ્યો અને આ ભારત દેશને એક બુલંદ ભારત રાજકીય ભારતનું બંધારણ આપ્યું. એવા આજે મહામાનવ બોધિસત્વ યુગાવતાર ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની એકસો ચોત્રીસમી જન્મજયંતિ સમગ્ર ભારત દેશમાં ધામધૂમથી ઉજવાઈ રહી છે. તો આપ સૌના માધ્યમથી હું આ ભારત દેશની જનતાને તેમની જન્મજયંતિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે બાબા સાહેબે જે ત્રણ સૂત્ર કહ્યા છે, શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો, આ સૂત્રો પર કામ કરી અને ભારત દેશ એક નવી ઊંચાઈ હાંસિલ કરે તેવી આશા રાખું છું. જય ભીમ, જય ભારત.
આજરોજ ચૌદ એપ્રિલ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કે જેમના જેમને આપણે આપણા બંધારણના ઘડવૈયા તરીકે માનીએ છીએ, એમની જન્મ જયંતિ હોય, આજે હું તમામ લોકોને શુભકામનાઓ પાઠવું છું. સાથોસાથ આ બંદોબસ્તમાં આજના તહેવાર અનુસંધાને અમે બંદોબસ્ત પણ યોગ્ય ગોઠવ્યો છે. અહીંયા સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બાબા સાહેબ આંબેડકરનું જે સ્ટેચ્યુ છે, એ સ્ટેચ્યુ પર ઘણા લોકો આવી અને પોતાના ફુલહાર ચડાવીને પોતાનો ભાવના પ્રગટ કરતા હોય છે, લાગણી વ્યક્ત કરતા હોય છે અને આ માટે અમે યોગ્ય બંદોબસ્ત ગોઠવેલ છે. ગઈકાલ રાતથી જ પોલીસ પ્રેઝન્સ અહીંયા છે. આના માટે અમે જે સ્ટેચ્યુ છે એની આસપાસ, બીજા જે સ્ટેજ છે ત્યાં, આ ઉપરાંત ટ્રાફિક માટેના પણ યોગ્ય બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે. ટ્રાફિક ડાયવર્ઝન માટે સુરત શહેર ટ્રાફિક પોલીસ પણ અત્યારે કાર્યરત છે. આ ઉપરાંત જે સામાજિક આગેવાનો છે અલગ અલગ ગ્રુપ્સના, એ લોકો સાથે પણ અમે સંકલનમાં છીએ, જેથી યોગ્ય રીતના આખી કામગીરી થઈ શકે. લોકો પૂરતા સગવડ સાથે પોતાની જે ભાવના છે એ અહીંયા વ્યક્ત કરી, લાગણી વ્યક્ત કરી અને બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ ઉજવી શકે. સાથે સાથે અન્ય લોકોને પણ કોઈ અડચણ ન થાય, એ લોકોને પણ સરળતા રહે એવી રીતના સંકલન સાધીને કાર્ય થઈ શકે એ પ્રકારનું આયોજન કરવામાં આવેલ છે.
संविधान के निर्माता बाबा साहेब डॉक्टर भीमराव आंबेडकर जी की जयंती पे बहुत बहुत शुभकामनाएं। બાબા સાહેબ આંબેડકર એક જ નારો દેશની ચારેય દિશાઓમાં લાગતો હોય છે કે જબ તક સૂરજ ચાંદ રહેગા, બાબા તેરા નામ રહેગા. આજે બાબા સાહેબ આંબેડકરના ચરણોમાં વંદન કરીને સૌ સમાજને સુખી, શાંતિ અને સલામતી અર્પે તેવી પ્રાર્થના કરી છે.